ભુજ તાલુકાનું એક ગામ જેનું નામ છે સુખપર અને નામ પણ ગામને બંધ બેસતું જ છે. કઈ રીતે, આવો જાણીએ આ અહેવાલમાં.
આ કચ્છ જિલ્લાએ અત્યાર સુધીમાં અનેક દુષ્કાળ જોયા, પરંતુ ભુજ તાલુકાના સુખપ ગામને ક્યારેય દુષ્કાળનો અનુભવ નથી થયો, કારણ કે આ ગામ પાસે કાયમી પાણી સમસ્યાનો ઉકેલ છે. અહીંના ગામના લોકોએ વરસાદી પાણી સંગ્રહ માટે અનોખી વ્યવસ્થા ગોઠવી છે.
અમારા ગામમાં પાણીની વ્યવસ્થા એવી છે કે વરસાદી પાણીનો સંગ્રહ કરવો અને એનો વધુમાં વધુ પીવા માટે ઉપયોગ કરવો. એમાં ખાસ કરીને લગભગ 60-70 વર્ષથી અમારા વડીલોએ આપેલી આ પરંપરા છે.
છે. ઘરની અંદર મોટા મોટા ટાંકા બનાવે છે. વરસાદનું પાણી આવે એને ગાળી અને ઉપરથી ટાંકામાં સંગ્રહ કરે છે. રસોઈમાં પણ એ જ પાણી અમે લોકો વાપરીએ છીએ.
ગામના લોકો પોતાના ઘરે ઘરે 10,000 લીટર લઈને 50,000 લીટરની ક્ષમતા ધરાવતા અંડરગ્રાઉન્ડ પાણીના ટાંકા બનાવ્યા, જેના કારણે લોકોને બારે માસ મીઠું પાણી મળી રહે છે. તો વળી ઘર ઉપરાંત સમાજવાડી, મંદિર, શાળાઓમાં પણ વરસાદી પાણીના સંગ્રહ માટે વ્યવસ્થા ઊભી કરવામાં આવી, જેમાં ચોમાસામાં આવતું વરસાદી પાણીનો સંગ્રહ થાય.
સુખપરની કે પાણી ઓછું વધુ આવે તો વરસાદના પાણીનો ઉપયોગ કરી અને પાણીની સમસ્યા ટાળતા હોય છે. અને ખાસ કરીને જેમ સુખપરમાં આ પાણીની જે પહેલ ગામજનોએ ઊભી કરી એવી જ બીજા ગામો પણ થાય તો સારું થાય.
તો આપણું કહેવાનું કે જે છે તે સમજી લો કે આ તો સજીવની ઔષધિ છે. જે વરસાદનું પાણી છે તે સજીવની ઔષધિ છે, એટલે ખાસ કરીને તેનું રોકાણ કરો. આપણાને શરીરમાં બહુ સારું છે અને ભોજનમાં પણ સ્વાદિષ્ટ લાવનાર આ પાણી છે.
તો અન્ય ગામના લોકોએ પણ સુખપર ગામમાંથી બોધપાઠ લેવાની જરૂર છે. જો આવી રીતે વરસાદી પાણીનો સંગ્રહ કદાચ તમામ કરતા થઈ જાય તો આવનાર દિવસોમાં પાણીની સમસ્યામાંથી કાયમી મુક્તિ મળી શકે તેમ છે. અલ્પેશ ગોસ્વામી સાથે SandeshNews, ભુજ.